જય માતાજી. તો આજે અહીંયા કથા યોજાયેલ છે ભાગવત શ્રીમદની, તો કેવું કયાનું આયોજન છે?
આ કથા અમે ગોપી મંડળ તરફથી આયોજન કરેલું છે. અમે રાધાકૃષ્ણ મંદિરમાં રોજ સત્સંગ કરી છે ને એના તરફથી આયોજન કરેલ છે અમે, કે આ ભક્તિબેન દવે જે વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે, એમણે પેલી ભાગવત સપ્તાહ કરવાની હતી, એટલે બધાએ ગોપી મંડળે વિચાર કર્યો કે આપણે એને ચાન્સ આપી અને એને આગળ લાવવાનો.
કેટલા દિવસની છે આ?
7 દિવસની ભાગવત કથા છે, 7 દિવસની છે, પહેલી તારીખથી 7 તારીખ સુધી.
કેટલા લોકો અંદાજે આવ્યા છે અહીંયા?
100, 500 જેટલા તો રોજ આવે છે, ક્યારેક ઓછા ક્યારેક વધારે પણ.
7 દિવસમાં તમે શું શું ઉજવણી કરવાના છો?
7 દિવસમાં અમે પહેલે દિવસે પોથીયાત્રા કરી હતી અને પછી નૃસિંહ રામ અવતાર, કૃષ્ણ અવતાર, વામન અવતાર, નૃસિંહ અવતાર અને રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન પર્વત અને સુદામા ચરિત્ર, સાતેય દિવસ એટલા ઉત્સવ ઉજવવાના છે અમે. બહુ સૌથી નાની ઉંમરમાં આ ભક્તિબેન નાની ઉંમરમાં વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે ને મોરબીમાં પહેલી જ વાર કથા કરી રહ્યા છે.